હજાર હાથ ધરતીના માથે ઉતરી સાહેબ મામેરું ભર્યું. અને બીજું જો કોઈ એવું મામેરું આ દુનિયામાં ભર્યું હોય ને, હજાર હાથ વાળા ભગવાને ઉંદરા ગામે ભર્યું સાહેબ. 1000 હાથ ભેગા થઈ સાહેબ, આ કેટલું એકતાનું પ્રતીક છે આ ગામ. થોડું બોલવું એટલે સાદું બનાવજો, ઇકો અને રિપીટ બંધ, ગાવા બધા થોડું, હા, થોડું મને એટલે શું શબ્દ અહીંયાથી સમજાય છે. હમણાં ઇતિહાસના ચોપડાની જ્યારે હું વાંચન કરતો હતો ત્યાં મને ખબર પડી આ ધરતી છે કેવી. સિદ્ધરાજના વખતથી સાહેબ 1000 વર્ષ પૂર્વે જ્યારે આ પાટણની રાજગાદી એ સોલંકી કાળ, સુવર્ણ કાળ, એના પછી વાઘેલા વંશનું શાસન આવ્યું સાહેબ. એ સમયના ધરતીમાંથી એક એવો પ્રસંગ આવે છે કે સિદ્ધરાજનો ભત્રીજો જ્યારે પોતાને દેશ મોટો મળે અને પાટણના બાજુના જંગલોમાં જ્યારે રહેવા માટે જાય અને એ જંગલના અંદર પોતે હાલતા હાલતા એક વડના ઝાડની નીચે બેઠો હોય, પોતે વિહામો ખાતો હોય. સાંભળજો, આ ગામની ધરતી છે કેવી કે એક મોટા ઝાડના નીચે એક ઉંદરનું દર અને એમાંથી ઉંદર બહાર નીકળે, એક સોનાનો સિક્કો લઈને બહાર નીકળે અને બહાર એક સિક્કો મૂકી દે, ફરી પાછો અંદર જાય, ફરી અંદર દરમાંથી એક સોનાનો સિક્કો લઈને બહાર નીકળે, બહાર મૂકી દે. એ ઉંદર એક પછી એક પછી એક અનેક વખતે દરના અંદર ગયો ને હોના મોહરો લઈ અને બહાર મૂકી દીધી સાહેબ. આ પાટણનો ઇતિહાસ છે ને એ જેવો તેવો નથી. એ ઇતિહાસના ચોપડામાં આ ગામનું નામ નથી, પણ મને અહીંથી પ્રસંગ કહેવાનો જે હું કામ થાય ખબર સાહેબ, સિદ્ધરાજનું જ્યારે આ દેહ છૂટ્યો ને, સિદ્ધરાજના ગયા પછી આ પાટણની ગાદી એક મહિના સુધી સિદ્ધરાજના ચરણની પાદુકા, એટલે આપણે જેને દેશી ભાષામાં ચપ્પલ કહીએ, આ રાજગાદી ઉપર ચપ્પલ મૂકી અને પાટણનું રાજ્ય ચાલ્યું. અને એના પછી પાટણની રાજગાદીમાં જે પણ મહારાજા ધીરાજ બન્યો ને સાહેબ, એ રાજા કેવી રીતે બન્યો કે પાટણના આજુબાજુના એક ગામડામાં એક વડના ઝાડ નીચે ઉંદર એક પછી એક સોના મોરો લઈ સોના મોરોનો ઢગલો કરી દીધો અને બધી સોના મોરો એ લઈ અને બધી સોના મોરો વડે એ પાટણનો રાજા બન્યો તો સાહેબ. એ ગામ હું અહીંથી કહું છું, આ ગામનું નામ ઉંદરા છે ને, બીજું કોઈ નહીં પણ આ આપણું ઉંદરા જે ગામ હોય સાહેબ, એ કેટલી પવિત્ર, કેટલી ભાગશાળી ભૂમિ છે સાહેબ. આ તપોભૂમિ ભૂમિ છે. પણ જય હો, જય હો. એકવાર તો આમના બધાના જે અહીંયા આપી રહ્યા છે ને એમને જબરજસ્ત તાળીઓના ગડગડાટથી વધાવો.
આ કંઈક દઈ દેવું ને એ જેવી તેવી વાત નથી સાહેબ. દુનિયામાં ગમે બધાને લાખ વાતે લેવું, કંઈક લઈ લેવું હોય ને સાહેબ, દુનિયામાં બધાને ગમે, દુનિયામાં ગમે બધાને લાખ વાતે લેવું, પણ એક જ એવું દેવું એ તો વહમો લાખા વીંજ્યા. દઈ દેવું એ જેવું તેવું નથી, એ તો કઈ પેઢીની પરંપરા હોય, પોતાના બાપના લોહીનો નશો હોય, કાં એના માના ધાવણની તાકાત હોય ને તો દઈ શકાય સાહેબ. સ્ટેજ ઉપર જે તમામ સંતો મહંતો સાધુ સંતોની હાજરી છે એ તમામના ચરણોમાં અહીંયા કોટી કોટી વંદન કરું છું. એકવાર જબરજસ્ત એમના માટે બે હાથ ઊંચા કરીને તાળીઓનો ગડગડાટ કરો સાહેબ, જેમની અમૃતવાણી થકી આજ આ ગામની ધરતીને પાવન કરી છે. તમામ અમારા જે સંગીતની ટીમ છે એમને પણ જબરજસ્ત તાળીઓના ગડગડાટથી વધાવો. ખાસ એમાં મારા બેન્જો ઉપર મારા જબરસિંહ બાપુ સંગત આપે છે અને એમના પહેલા જે ભાઈ હતા એ અને અમારા તબલા ઉસ્તાદ, અમારા તમામ જે સાજિંદા ગ્રુપ છે, સુંદર મજાનું સાઉન્ડ છે, એકવાર બધાના માટે જબરજસ્ત તાળીઓનો ગડગડાટ કરી દે. અને એક એવો ખખડી અને ભગવતીમાં જોગણી માતાનો જયકારો કરી ગયો છે. જાગતી જ્યોત છે, જોગણી છે ને, એ કરતા હરતા શ્રી હિંકારી કાલી કારણા યડકો મારી શશી શેખરા સિરસર નારી અને જગતની માવડ જો જડધારી. આ જગતમાં ટોટલ 51 શક્તિપીઠો, એમાંથી દુનિયાનું બીજા નંબરનું શક્તિપીઠ હોય ને બાપુ, એ ઝારખંડમાં ભગવતી જોગણી માતાનું શક્તિપીઠ છે. આમ તો વેદોના અંદર એ છિન્ન મસ્તિકા દેવી તરીકે ઓળખાય, જે 64 યોગિનીઓને પ્રગટ કરી શકે. અને એમ કહેવાય કે યોગિનીઓ જ્યારે રાક્ષસોનું લોહી પીવા લાગે, આખા દુનિયાના રાક્ષસોનો ખાત્મો બોલાવી દે. અને ત્યારબાદ યોગિનીઓ એમ કે હે માં, હજી તો અમારી તરસ છીપાવી નથી. તમે ભગવતીનો ફોટો જોજો, એ યોગિનીઓ કે આ રાક્ષસોનું લોહી પીધા પછી હજી અમે અમારી જે તરસને છીપાવી નથી શક્યા. અને ત્યારે આ જોગમાયા પોતાનું ખપર હાથમાં લઈને કે ફણના ફે કરતો ઘા કરે અને પોતાનું માથું ઉતારી દે, અને એ માથું પોતાના એક જમણા હાથમાં પકડે અને એ પોતાના શરીરમાંથી, પોતાના ધડમાંથી લોહીની ધારાઓ વહેતી હોય. જોગણીમાનો ફોટો જોવો તો આજુબાજુમાં બે યોગીનીઓ હશે અને માં પોતે પોતાના શરીરમાંથી લોહી પાવી અને 64 યોગીનીઓને સજીવન રાખી સાહેબ આ જગતમાં. એ યુગ પહેલાની માં જોગણી. અને એક એવો અડીખમ જયકારો કરો, બરાબર? બધાય પોતપોતાનો બે હાથ ઊંચો કરશો ને, બે હાથ ઊંચા કરીને જયકારો કરી દો, કરી દો બધાય બે હાથ ઊંચા. અને જે હાથ ઊંચા ના કરે ને એને પાડોશીના સોગંદ છે, બરાબર? બોલીએ શ્રી જોગણી માત કી જય, માત કી જય, હનુમાનજી મહારાજ રામચંદ્ર ભગવાન, કૃષ્ણ કનૈયાલાલ, સદગુરુ મહારાજ, સદારામ બાપુ, ઓગડનાથ મહારાજ કી, ગામ પાદરના દેવી દેવ કી, નમઃ પાર્વતી પતે હર હર.